કાંચીડાની જેમ રંગ બદલતા રાજકારણ અને માનવીય સ્વભાવ પર કાંચીડાની કહેવતો અવારનવાર પ્રજાના મુખે સાંભળવા મળે છે, પરંતુ આ કહેવતને સાર્થક કરતો અને ભાગ્યે જ દેખા દેતો, જેને આપણે અંગ્રેજીમાં જેક્સન કેમેલિયન, હિન્દીમાં ગિરગિટ અને ગુજરાતીમાં રંગ બદલતો કાંચીડો કહીએ છીએ, જે કચ્છના ચિકારા અભયારણ્યમાં ખાસ જોવા મળે છે અને જે નષ્ટપ્રાય જાતિઓમાં સમાવિષ્ટ છે. આ જેક્સન કેમેલિયન પ્રજાતિનો રંગ બદલતો કાંચીડો હિંમતનગર તાલુકાના ગામ ભોઈ પંથકમાં ગ્રામ્ય જંગલના સીમાડામાં દેખાતા ગ્રામ્ય પ્રજામાં ભારે કુતૂહલ ફેલાયું હતું. ગાંધીપુરા કંપા ગામના ખેડૂત ભરતભાઈ પટેલે પોતાના ખેતર પાસેના જંગલ વિસ્તારમાં પસાર થઈ રહ્યા હતા ત્યારે જવ્વલે જ જોવા મળતો લીલા રંગનો જંગલી કાંચીડો નજરે પડ્યો હતો. આ અંગે જીવદયા પ્રેમી ભરતભાઈ પટેલે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે, ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં દેખાતા સામાન્ય કાચીડાથી અલગ વિશિષ્ટતા ધરાવતો આ જંગલી કાચીડો જેક્સન કેમેલિયન તરીકે ઓળખાય છે, જે શરીરના આવરણા રંગ બદલવાની સાથે માથા પર ત્રણ નાના શિંગડા જોવા મળે છે. ખાસ કરીને ડુંગરોના ગાઢ જંગલોમાં ઝાડની ટોચ પર ડાળી પર પૂંછડી લપેટીને ઊંધા માથે લટકેલો જોવા મળે છે. જંગલોમાં ભાગ્યે જ દેખાતો આ જેક્સન કેમેલિયન જાતિ તરીકે ઓળખાતો કાંચીડો શિકાર કરવા માટે ઝાડ, વેલા, પાંદડા અને ફળના અનુરૂપ શરીરના કલરનો રંગ બદલીને છુપાઈને નાના જીવજંતુઓનો શિકાર કરતો હોય છે. 7થી 12 ઇંચ લંબાઈ ધરાવતો આ કાંચીડો મોટી આંખો ધરાવે છે. તે ચારેય દિશા ઉપરાંત પાછળના ભાગે પણ આંખો ફેરવી જોઈ શકે છે. પૂંછડી ઊંચી રાખીને ચાલતો આ કાચીડો ઝાડ, વેલા પર ઊંધો લટકીને શિકાર કરવામાં પાવરધો ગણાય છે. આ કાચીડાની ચામડી ચાર સ્તરની બનેલી હોવાથી જ્યારે વધુ ઠંડી કે ગરમી લાગે કે ભયભીત થાય ત્યારે તેમજ શિકાર કરવાના સમયે ભૂરા, લાલ, પોપટી અને પીળા વગેરે રંગો બદલવા માંડે છે. ઝાડ ઉપર રહેવાના કારણે તેના પગ પક્ષી જેવા લાગે છે. પગની આગળ બે અને પાછળ બે એમ ચાર આંગળીઓ હોય છે. અન્ય સામાન્ય કાંચીડાની જેમ આ કાંચીડાની જીભ પર લાંબી અને ઝડપથી લબકારો મારીને ઉડતા જીવડાનો શિકાર કરે છે. સાબરકાંઠા જિલ્લાના ડુંગરોની ગિરિમાળાઓના ગાઢ જંગલોના વૃક્ષો પર જોવા મળતો આ જેક્સન કેમેલિયન પ્રજાતિ તરીકે ઓળખાતા કાંચીડાની પ્રજાતિ હવે ખેત સીમાડાના વૃક્ષો પર ઘણીવાર જોવા મળે છે.